છું Gautam Rafaliya, કરુણેશ મંડપ સર્વિસ, માવજીંજવા. અમે નવું એડ કરી રહ્યા છીએ કે આ ચાંદલાની વિધિ માટે આ રીતે પાછળ પોસ્ટર લગાડવામાં આવશે. બીજા જે કોઈ પ્રસંગ હશે તે રીતે તે અલગ અલગ પોસ્ટર લગાડવામાં આવશે. આ ચાંદલાનું છે. નેક્સ્ટ પોસ્ટર છે તે આ પોસ્ટર છે અન્નપ્રાશન માટેનું. જ્યારે બાળકો 5 મહિનાના થાય ત્યારે આ રીતે દિવાલમાં પોસ્ટર લગાડી અને અન્નપ્રાશન કરવા માટે પાછળનું ડેકોરેશન છે. આ પોસ્ટર દિવાલમાં લગાડવું હોય તો ખાલી પોસ્ટર અને બુકે પણ તમને મળશે. આ પોસ્ટર છે નાના બાળકોના મનમોહક ચિત્ર. આ જ્યારે છઠ્ઠી હોય, અન્નપ્રાશન હોય, એક્સ્ટ્રા વધારે લગાડવા હોય તો આ પોસ્ટર લગાડી શકીએ છીએ. શ્રીમતમાં પણ લાગે છે. આ પોસ્ટર છે શ્રીમત સંસ્કાર માટેનું. જ્યારે શ્રીમત વિધિ હોય ત્યારે પાછળનું બેકગ્રાઉન્ડ લગાડવા માટે નવું પોસ્ટર લગાડેલું છે. આ પોસ્ટર શ્રીમતમાં અથવા તો કોઈ પણ પ્રસંગમાં બીજે આપણે લગાડવું હોય તો આ સ્ટીકર બાદ કરી અને આ પોસ્ટર મનમોહક ચિત્ર આપણે લગાડી શકીએ છીએ. તમારા શુભ પ્રસંગની અંદર તમે આ પોસ્ટર મગાવી શકો છો. સારો લાગે તો વિડીયોને શેર કરજો.